સુરત ખાતે શિવકુંજ માનસ પરિવાર આયોજિત આધ્યાત્મિક યુવા વિદ્યાર્થી શિબિરમાં શિક્ષણ મંત્રીશ્રીએ સાચું અધ્યાત્મ શીખવ્યું.
સુરત ખાતે આધ્યાત્મિક યુવા શિબિરના બીજા દિવસે પ્રથમ સત્રમાં ગુજરાતના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ શિબિરાર્થીઓને સાચું જીવન જીવતા આધ્યાત્મિકતા શીખવે છે. સાચું સુખ એ આપણી વૃત્તિમાંથી જન્મે છે. આવા સંતોના સંગમાં આવીએ તો મનને કાબૂમાં રાખી શકાય છે. આ શિબિર એ મિની કુંભ છે, કારણ કે સનાતન પરંપરાને જીવંત રાખવા અને સારા સંસ્કાર અને સારું જીવન જીવાય તે માટે શંકરાચાર્ય મહારાજે આધ્યાત્મિકતા ચિંતન મથન માટે આયોજેલા કુંભ જેવી આ પ્રવૃત્તિ છે. સંતોના સંગમાં આવી જઈએ તો તેનાથી જીવનનો વ્યવહાર સુંદર બની જાય અને ખરા અર્થમાં સાચું સુખ પ્રાપ્ત થાય છે અને અંદરની શાંતિ મેળવવા આધ્યાત્મિક શિબિરો જરૂરી છે. પૂજ્ય સંત શ્રી સીતારામ બાપુએ આશીષ આપતા જણાવેલ કે વિજ્ઞાન એ પાંખ છે અને ધર્મ એ આંખ છે, એ સાચી દ્રષ્ટિ આપે છે. જીવનમાં અધ્યાત્મનું મેળવણ નહીં હોય તો જીવન સાચી દિશા નહીં મળે. માટે મારા માટે નહીં પણ બીજા માટે શું કરી શકાય તેવી વૃત્તિ કેળવાય તો ભારત વિશ્વગુરુનું સ્થાન કાયમી જાળવી રાખશે, તેમાં શંકા નથી. સૌ સારા સંસ્કાર સાથે જીવો તેવા રૂડા આશીષ આપ્યા હતા.
રામાયણનો સરસ દાખલો છે કે જ્યારે મૃગ મૃગલા કરવા માટે જાય, શ્રવણ પાણી ભરતા હોય અને એ બાણ દશરથથી એને વાગે છે. એમના મા બાપ દીકરા વગર, દીકરાના મોઢું જોયા વગર પહેલા દીકરો મૃત્યુ પામી જાય, એ કર્મ થયું, જાણે અજાણે પણ. પછી એ જ કર્મ દોહરાયું. દશરથજીના મૃત્યુ સમયે પુત્ર રામ ક્યાં હતા? જંગલ, વનમાં. આ કર્મ માટે રોજે આધ્યાત્મિકતા એટલે શું? કે રોજે એક યજ્ઞ કરીને હું જમીશ. ગીતામાં કહ્યું છે ને, યજ્ઞશિષ્ટા સિંહ સંતો મુચ્યન્તે સર્વ કિલ્બિષે ભુજ્યન્તે તે ત્વગમ પાપા પચંતી આત્મકાર.